દાહોદમાં સરકારી કુમાર છાત્રાલયના મેદાનમાં સરકારી યોજનાની સાયકલોનો ભંગાર હાલતમાં ખડકલો જોવા મળ્યો છે. સરસ્વતી સાધના યોજના અંતર્ગત એક વર્ષ બાદ પણ વિનામૂલ્યે વિતરણ થવાનું બાકી જ રહ્યું છે. આ સાયકલોનું કલરકામ ફરીથી કરી આપવાની સામે આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે વિતરણ થયા કરવામાં આવતું હતું, પરંતુ બે હજાર બાવીસ ત્રેવીસમાં સાયકલો વિદ્યાર્થીઓને વિતરણ ન કરી હતી અને હવે કલર કામ કરીને વિતરણ થવાનું હોવાથી વિદ્યાર્થી નેતા દ્વારા આયોજનનો વિરોધ કરવામાં આવ્યો છે. વિશાળ સંખ્યામાં સાયકલો આવી તો આપવામાં કેમ ન આવી તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. દાહોદમાં સરકારી કુમાર છાત્રાલયના મેદાનમાં સરકારી યોજનાની સાયકલોનો ભંગાર હાલતમાં ખડકલો જોવા મળી રહ્યો છે. સંવાદદાતા ઉત્સવ જોડાયા છે ફોનલાઈન પર. ઉત્સવ, જણાવશો કે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે દાહોદમાંથી કે જ્યાં સરકારી કુમાર છાત્રાલયના મેદાનમાં સરકારી યોજનાની જે સાયકલો છે તેનો ખડકલો જોવા મળી રહ્યો છે?
જી હિરલ, જે દાહોદમાં જે મામા ફડકે જે સરકારી કુમાર શાળા જે છાત્રાલય છે તેના જે મેદાનની અંદર જે બે હજાર બાવીસ ત્રેવીસમાં જે જે ડ્રોપ જે ડ્રોપ ડ્રોપ રેશિયો છે જે ઘટાડવા માટે જે અનુસૂચિત જાતિને જે સાયકલ આપવામાં આવે છે, જે બાવીસ ત્રેવીસની સાયકલો છે તે ભંગાર હાલતની અંદર હજી પણ ત્યાં ખુલ્લા મેદાનની અંદર મૂકવામાં આવી છે. હાલ જયારે સાયકલ આપવામાં આવે છે ત્યારે જે કાટ ખાલી જે સાયકલો છે તેના પર જે ફરીથી રંગ કરીને જે વિદ્યાર્થીઓ છે તેમને આપવામાં આવી રહી છે. આની પાછળ જે મોટું કારણ કહી શકાય કે શું વિદ્યાર્થીઓને જે કાટ ખાલી જે સાયકલ છે તેના દ્વારા તે લોકો સ્કૂલે જશે? આની અંદર કોણ અધિકારી જવાબ છે તે મોટો સવાલ છે. જી.
જી બિલકુલ ઉત્સવ, આભાર.